નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના રામા ગામે અંત્યોદય કલ્યાણનો સંકલ્પ એટલે વિકસિત ભારત સંકલ્પ યાત્રા, જે દેશહિત માટે હંમેશા સમર્પિત આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જેનો રાષ્ટ્રવ્યાપી શુભારંભ કરાવ્યો છે એ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના રામા ગામે પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત દાહોદ જિલ્લાના ઉપપ્રમુખ અરવિંદાબેન એસ. ગુરુજી, તાલુકા પંચાયતના પ્રમુખ જેઠાભાઈ એ રાઠવા, પૂર્વ તાલુકા સભ્ય, મહામંત્રી કીર્તનભાઈ, સરપંચો, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને લાભાર્થીઓને લાભ અર્પણ કર્યા હતા. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
આજ રોજ રામા પ્રાથમિક શાળાના પટાંગણમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આ સ્ટેજ ઉપર બિરાજમાન તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમાન જસવંતસિંહ રાઠવા સાહેબ, આ જિલ્લા સીટના જિલ્લા સદસ્ય શ્રીમાન રાજેશભાઈ, તેમજ આપણા ભાજપા મહામંત્રી કીર્તનભાઈ, અમારા સાહેબ શ્રી આ તાલુકા પંચાયતના તાલુકા સભ્ય બાદરભાઈ, ડેપ્યુટી સરપંચ બાપુભાઈ, તેમજ ડેપ્યુટી સરપંચ માજી સરપંચ બાપુભાઈ, ડેપ્યુટી સરપંચ બેનશ્રી તેમજ વડીલો પધાર્યા છે. સંકલિત ભારત રથયાત્રા રામા ગામે આવી છે. એની અંદર આપણા ભારત સરકારની અને ગુજરાત સરકારની વિવિધ યોજનાનો લાભ અત્યાર સુધી આપણે લેતા આવ્યા છે, પરંતુ એ યોજનાથી આપણા છેવાડાના માનવી, ગરીબ ખેડૂત એનાથી વંચિત નહીં રહી જાય એના હેતુસર આપણા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા લોકલાડીલા પંચાયત અને કૃષિ મંત્રી શ્રીમાન બચુભાઈ સાહેબનું એવું વિઝન છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.